હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. સો ગાઈસ, આપણે કોયલા ડુંગરથી સવારમાં 5 વાગે સોમનાથ જવા માટે રવાના થઈ ગયા છે. તો અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે અમે જઈ રહ્યા છીએ હવે સોમનાથ. સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, મોર્નિંગનો ટાઈમ છે એટલે વ્યૂ પણ એકદમ જબરજસ્ત મળી રહ્યા છે અને અહીંયા દરિયા કિનારો છે એટલે અહીંયા તમે જોઈ શકો છો, એકદમ વાતાવરણ પણ એકદમ સરસ લાગી રહ્યું છે. તો ગાઈસ, આપણે સોમનાથ જઈ રહ્યા છીએ અને સોમનાથ જઈને આપણે ક્યાં જવાનું છે એ તો વિડીયોમાં જ ખબર પડશે. તો ગાઈસ, વિડીયોમાં કન્ટિન્યુ
અમે ઊભા છે હોટલે. તો અત્યારે ચા નાસ્તો એવું કરવા હોટલે ઊભા છે. અત્યારે કરવો છે.
સો ગાઈસ, આપણે ફાઇનલી સોમનાથ પહોંચી ગયા હતા અને લક્ઝરી પણ પાર્કિંગ કરી દીધી હતી. ત્યાર પછી આપણે ત્યાંથી ઓટો કરી લીધી હતી અને ઓટો કરીને પછી આપણે જે નજીકના સોમનાથના નજીકના સ્થળ છે ત્યાં આગળ પણ દર્શન કરવા માટે જઈશું. તો હવે અત્યારે અમે ક્યાં જઈ રહ્યા છીએ એ અમને પણ નથી ખબર. જે ઓટોવાળા ભાઈ છે એ લઈ જશે, ત્યાં આગળ આપણે દર્શન કરવા માટે જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરી લેજો અને ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
અત્યારે હવે અમે જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે. અત્યારે ફાઇનલી આપણે સોમનાથ પહોંચી ગયા હતા અને અહીંયાથી ઓટો કરી લીધી છે અને હવે જઈ રહ્યા છે દર્શન માટે. બધા બેસી ગયા છે.
સો ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે પહોંચી ગયા છે ભાલકા તીર્થના દર્શને. તો અહીંયા તમે જોઈ શકો છો, આ જે મંદિર છે એ ભાલકા તીર્થનું મંદિર છે અને અહીંયા કહેવામાં આવે છે કે શ્રી કૃષ્ણ ભગવાનને અહીંયા તીર વાગ્યું હતું. એ જ અવસ્થામાં શ્રી કૃષ્ણ ભગવાન અહીંયા બેસી ગયા હતા. એમનું મંદિર છે અહીંયા. સો ગાઈસ, હવે આપણે ભાલકા તીર્થના દર્શન કરી લઈશું.
ભાલકા તીર્થ.
સો ગાઈસ, આપણે ભાલકા તીર્થના દર્શન પણ એકદમ શાંતિથી થઈ ગયા છે અને અત્યારે અમે મંદિરની બહાર પણ આવી ગયા છે અને અહીંયા કુંડ પણ છે અને અત્યારે આપણે મહાદેવજીના દર્શન કરવા જઈશું. બાજુમાં મહાદેવજીનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરી લઈશું.
અહીંયા કુંડ છે. તો આપણે દર્શન કરી લીધા છે. હવે બીજા મંદિરે જઈશું દર્શન કરવા. અહીંયા મહાદેવજીનું મંદિર છે, તો બધા પાણી ચડાવે છે.
સો ગાઈસ, અત્યારે તમે જોઈ શકો છો દરિયા કિનારે આપણે પહોંચવા આવ્યા છે અને અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ દરિયાકાંઠે લાગી રહ્યું છે. મોજા પણ એકદમ જબરજસ્ત ઉછળી રહ્યા છે અને દરિયાકાંઠાની કંઈક મજા જ અલગ હોય છે. એનું વાતાવરણ પણ એકદમ સરસ લાગી રહ્યું છે.
અલે, આ બાજુ તો નદી છે.
સો ગાઈસ, અત્યારે દરિયાકાંઠે આપણે પહોંચી ગયા છે અને અહીંયા શંકર ભગવાનની ઘણી મોટી શિવલિંગ પણ છે, તો એના પણ આપણે દર્શન કરવાના છે ને આ જગ્યાને બાણ ગંગા કહેવામાં આવે છે. તો ચલો હવે આપણે દર્શન કરી આવીએ.
હે દરિયાદેવ, હે દરિયાદેવ.
આ બધું પેલું નાખીને એવું બનાવશે હવે હું આ બધું પેલા ખુલ્લું છે કે આટલે પાણી હતું?
આ બધું હો ને.
આ તો બધું પૂરી પૂરી નાખ.
અહીંયા દરિયામાં શિવલિંગ છે ભગવાનનું, જોઈ શકો છો. જો ની ભગવાનનું શિવલિંગ.
ફોટો કરાવી લ્યો તાત્કાલિક ફટાફટ.
ક્યાં જવાનું? હા,
અરે ના, આપણે જાવ.
એવું.
આગળ ચોખ્ખું પાણી પેલું.
હા, હા, તાર નામ નિયતિબા.
આ કેટલા બધા મંદિર કરી
ઉજ્જૈનમાં.
પૈસા કાઢવાના.
તો પછી અત્યારે અમે અહીંયા ત્રિવેણી મહાસંગમ મંદિરે પહોંચી ગયા છે. આ લીધી સાઈ બાબાએ હાલ. નારિયેળ એ બાજુ એટલા બધા તો સસ્તા જ છે નહીં. શું સસ્તા જ છે નહીં? ત્રિવેણી સંગમ. નિયતિ ઊભી રે.
હિરણ, કપિલા એન્ડ સરસ્વતી, ત્રણ ભેગા
એવું છે. આમ જુઓ, ચલો આમ પાસેથી ઇન્ટ્રો આપી દો. ની આંગળી પકડ લે બેટા. આમ આવતો રે.
નિયુ, મારો દીકરો, હાલો બેટા, કેવું પડે, દર્શન કરવા ત્રિવેણી સંગમમાં દર્શન કરવા આવ્યો નહીં?
પકડી લા. ત્રિવેણી સંગમ.
બોલ ને, તે મમ્મીને એવું કહે ને થોડું. નિયુ બોલતી નહીં પડી ગયા.
એક જ જગ્યાએ દેખાય, બાકી કોઈ જગ્યાએ દેખાતી નથી.
શું કઈ?
શ્રાપ છે નદી.
સરસ્વતી.
એ બ્રહ્મધામ એ નદી છે ને,
આ ત્રણ નદીનો સંગમ. સરસ્વતી નદી તો અહીંયા ખરી ને, પેલું માના ગામ એવું કઈ છે, અહીંયા આગળ જ છે ને.
સિદ્ધપુર આગળ, સિદ્ધપુર મેં સાથ.
સિદ્ધપુર. અલા, અમે રહેતા હતા ને ત્યાં જ હતી સિદ્ધપુર. સિદ્ધપુર, હા હા.
એ નીચે જ જાય છે. એ નદી પાણી કદી ઉપર ના દેખાય. સરસ્વતી શ્રાપ આવે નદી. એ ખાલી તમે ઋષિકેશ જાઓ ને,
શ્રાપ આપેલો.
ક્યાં આગળ છે નદી?
ઋષિકેશ ને પેલું યુપી જાઓ ને તમે,
સરસ્વતી, હિરણ, ઉજ્જૈન, ત્રણ નદી છે ને, આ ત્રણેયનો ભેગો થાય છે આ નદી, એવું છે અહીંયા.
સરસ્વતી, હિરણ અને કપિલા.
અને બીજે ક્યાંય જોવા મળતી નથી સરસ્વતી, એવું કહેતા.
પાણી સરસ્વતી નદી ચોય જોવા ના મળે. ખાલી યુપીમાં જો ઉદ્ગમ સ્થાન છે ને, ઉદ્ગમ સ્થાન છે ને, આટલો પથરો છે ને એક જોવા મળે, પાછું નીચે પડી જાય ને પછી તમને કોઈ જગ્યાએ જોવા ના મળે.
સરસ્વતીનું ક્યાંય પાણી ના જોવા મળે. જો વાપીનું મળે, નર્મદાનું બધે
ગમે તેટલું પાણી આવે ને તો તમારે ઉપર જોવા ના મળે.
ક્યાંય એવો જ ત્રાસ મળ્યો હતો એમને. અહીંયા એક જ જોવા મળે છે, આ ત્રણે ભેગી થાય.
ના, પણ સારું કર્યું.
અત્યારે ત્રિવેણી સંગમના દર્શન કરી લીધા છે. ત્યાર પછી અત્યારે અમે બધા બેઠા છે લીંબુ શરબત એવું પીવા માટે.
એટલે તે પથરી બનાવી
લાગે રેકોર્ડિંગ અમાર જોડે લાગે.
એવું નહીં, એ બધું શૈલેષ સાહેબ ઉતાર્યું ને એટલે છોકરાનું પિક્ચર મસ્ત ઉતાર્યું. હું તમે બતાવો, હમણાં શૂટિંગનું પેલું આ તો માર્યું.
છે. કાકા ના આવશે બધું.
સો ગાઈસ, આપણે સોમનાથના જે નજીકના સ્થળ હતા એના દર્શન આપણે કરી લીધા છે ને હવે આપણે કાલે ફાઇનલી ભોલેનાથના દર્શન કરવાના છે, સોમનાથ દેવના. તો હવે વિડીયો આપણે અહીંયા એન્ડ કરવા જઈ રહ્યા છે. તો પછી મળીશું કાલે એક નવા વિડીયો સાથે. ને જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરી લેજો અને ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પછી મળીશું એક આવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.